इस तरह से तड़पाएंगे, ऐसे आलम में पागल हो जाएंगे।
2 મિનિટ, ખાલી 2 મિનિટ, ખાલી 2 મિનિટ.
બે હાથ ઉપર કરીને આપણે માં અંબાની જય બોલાવશે, તો બધા હાથ ઉપર કરશો ને? સરસ મજાના માતાજી હાથ આપેલા છે, સરસ મજાના પગ આપે છે, સુંદર મજાનું તમને શરીર આપે છે. બોલીએ શ્રી અંબે માતની, બોલીએ મારી ઉમિયા માતની, બોલીએ મેલડી માતની જય, બોલીએ મારી ચંચલી શિકોતર માતની જય, બોલીએ ગોગા મહારાજની જય, બોલીએ કૃષ્ણ કનૈયા લાલની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર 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 હર.
ભાઈ, પૂનમ માટે જોરદાર તાલીઓ થઈ જાય. અમારી બહુ મજબૂત ગાયિકા છે. હવે થોડી મસ્તી મજાક કરવી છે, રમવું છે ધમધમાટ. ભાઈ ભાઈ, બળદેવભાઈ દેસાઈ આવ્યા છે, એમની ખાસ ફરમાઈશ છે, હેડ પુત્ર ગોંગા નાચે છે, ડોશીને ધ્રુજે છે ડોંગા ગાઓ. એકવાર પાડો તાળી યાર, તો મને મજા આવે છે. આમાંથી મરદના દીકરા કેટલા, હાથ ઉપર કરો. અને પાકિસ્તાનના આતંકવાદી સામે બથોબથ ફાઇટ કરવા માંગતા હોય એવા માણા કેટલા, હાથ ઉપર કરો. જો ખરેખર મરદના દીકરા હો, અંબાજી માતાને પ્રેમ કેટલા કરે, હાથ ઉપર કરો. વાહ ભાઈ વાહ. જો માતાજીને ખરેખર પ્રેમ કરતા હો તો મારે પાકિસ્તાનના આતંકવાદી માટે ગાવું છે. બધા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ. બેસી જાઓ, ન બેહે એની માના હમ છે. હાય. એ આતંકવાદીઓને આપણે જવાબ દેવો છે અહીંયાથી. ભાઈ જોજો, આ સીન જોજો. અને અમેરિકા વાળા અત્યારે તમને જોઈ રહ્યા છે, તમને શૂટિંગ કરી રહ્યા છે. રેડી? વાહ ભાઈ વાહ, અદ્ભુત હો ભાઈ. હળિયા પકડીને તમે બેઠા છો એના માટે જોરદાર તમારા માટે તાલીઓ થઈ જાય. કાળી પાછળ, કાળી પાછળ. હે.
આપણા કાશ્મીરની અંદર 23 જણાને કે 28 જણાને પાકિસ્તાનના આતંકવાદીઓએ મારી નાખ્યા, એની ઉપર ગાઉં છું. જો ખરેખર મરદના દીકરાઓ તો જરા અવાજ આપજો, આપશો ને? કે ઓલા પાકિસ્તાનના આતંકવાદી બધા હિજડા, જેણે છુપાઈને આપણા નિર્દોષ નાગરિકો 28 મારી નાખ્યા. પણ અમે પણ છીએ હિન્દુસ્તાન મરદના દીકરા, અમે કોઈના બાપથી બીતા નથી. આપણે પણ 28 મિનિટમાં આખા પાકિસ્તાનને ઠોકી નાખ્યા. અને તોય તમને પાણી ન ચડતું હોય તો અમારા 80 વર્ષના ડોશીમાં કહે છે, ઓલા ફૂલ પુત્ર ગોગા, પાકિસ્તાનની વહે. મોનિટરમાં અવાજ, હા.